હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજના વિડીયોમાં આપણે બનાવવાની છે ચણાના લોટની ઝીણી સેવ. તો એના માટે મેં અહીંયા સાતસો ગ્રામ જેટલો લોટ લીધો છે. હવે આપણે લોટને બાંધી લઈએ. લોટમાં પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. ત્યારબાદ એમાં મોણ ઉમેરવાનું છે. એ રીતના વચ્ચે ખાડો કરીને સો ગ્રામ જેટલું મોણ ઉમેરશું તેલનું. જરૂર મુજબ પાણી ઉમેરીને લોટ બાંધી લેવાનો છે એવી રીતના. સેવ બનાવવા માટે લોટનું ટેક્સચર કંઈક આવું હોવું જોઈએ, એકદમ ઢીલો પણ નહીં અને વધારે જાડો પણ નહીં. પોચી સેવ બનાવવા માટે આ લોટ છે એ સૌથી બેસ્ટ છે, સરસ છે. આની આ આવી રીતના લોટ બાંધશો તો સેવ છે એકદમ સરસ પોચી બનશે. હવે આપણે થોડું તેલ ઉમેરીશું. સાઈડમાં જે લોટ છે એ બધો ઉખેડી લેવાનો છે આવી રીતના. જો આવી રીતના લોટ બાંધશો તો સેવ છે એ સરસ બનશે પોચી. તો હવે લોટ બંધાઈ ગયો છે સેવ માટે. હવે આપણે સંચામાં ભરીશું. તો અહીંયા મેં મીડિયમ સાઈઝની આ જાળી લીધી છે. આથી વધારે જાડી પણ આવે છે અને આથી ઝીણી પણ આવે છે, એટલે આપણે મીડિયમ સાઈઝની લેવાની છે. આવી રીતના સંચામાં પેક કરીને આવી રીતના ચમચાની મદદ વડે સંચો ભરી લેવાનો છે.
લોટ છે એ એકદમ સરસ બંધાણો છે સેવ માટે. જો લોટ સારો બંધાશે તો જ સેવ સરસ થશે અને ઝડપથી બનશે. આવી રીતના ઉપરથી સંચો પેક કરી દેવાનો છે. હવે આપણે તેલ મૂકશું સેવ તળવા માટે. તેલને હંમેશા વધારે ગરમ થવા દેવાનું છે. પલટાવી લેશું. જો તેલ વધારે ગરમ નહીં હોય, હલકું ગરમ હશે તો સેવમાં તેલ ચડી જશે, એટલે વધારે ગરમ થવા દેવાનું છે તેલને. તો ચણાના લોટની સેવ મસ્ત તૈયાર છે, એકદમ પોચી અને સરસ ફરસાણની દુકાન જેવી જ ઘરે બને છે. આ રીતના તમે બનાવશો તો. જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.